મેં કીધું નહીં આવવાના હોય.
આવવાનું તો હોય ને.
એવું છે.
ગાડી બાડી ફેરવું પડશે ને.
એમાં શું ફેરવાનું હોય? બે હો.
રામ રામ ને સીતારામ બધાને. તો પાછા આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને સરસ મજાના બપોરા પાણી કર્યા અને આરામે કર્યો. હવે થોડું ઘણું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલે હવે આપણે પાછું ફરવા નીકળી જવાનું છે, નહીં?
રામ રામ ને સીતારામ ડાયર. અને આપણે બપોર પછીનો વ્લોગ થાય, કેમ કે ઓલા વ્લોગમાં આપણે જોઈન કર્યું તો ઝાઝુ થઈ જાય છે. અને હવે આપણે જવાના છે. કયા તળાવ જવાના છે?
ગોપી તળાવની.
ગોપી તળાવે જવાના છે.
હા, તો હવે આપણે બસ હવે ઠેલા બેલા એવું પેક કરવાનું છે. અને અમારા ભાઈ ને મારા ભાભી ને શિવાની બેને સરસ મજાની અહીંયા નીંદર કરી, નહીં અત્યાર સુધી?
આ એમ કહેવાય કે એને ફૂલ નીંદર થઈ ગઈ છે.
હા, અત્યાર સુધી એને આરામ કર્યો ને એટલે હવે એના મોઢા ઉપર ખુશી થોડીક સ્માઈલ આવવા મળી છે, એટલે હવે રોશે નહીં. એટલે હવે શિવાની બેનને ગમશે અને ટાઢો પર સરસ મજાનો થઈ ગયો છે. એટલે ગોપી તળાવ છે ના પેલા આપણે જવાના છીએ અને પછી જે ફરવાલાયક સ્થળો હશે એટલામાં એ બધા આપણે ફરવાલાયક સ્થળો લેવાના છે. અને અહીંથી મારા બેન ને મારા બનેવી જીજુની થાય એ બધા આવવાના છે ભેગા ભેગ.
પગપાળે ઉપાડે એમને.
હાલીને લઈ જાય છે, વાહની નથી લઈ જતા, હાલીને ફરવા જવાનું છે.
હાલીને ફરવા જવાનું. મળો, હાલો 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 મળો. હાલે તારો નહીં આવે.
પછી ઈકો લેવાનો જ છે હો, એ તો આગળ પડ્યો છે.
પાર્કિંગમાં પડ્યો છે આપણો ઈકો તો અહીંયા પડ્યો છે, પણ હવે તડકાનો તપીને અંદર વરાળું નાખી ગયો છે.
હા,
કા કિશનભાઈ?
હા.
અંદર વરાળ ગરમ ગરમ થઈ ગયો, કેમ કે તડકો આવે. હજી લોક બોક ખોલો, કાક ખોલો લોક. ઠીક, આમ ગરમ ગરમ થઈ ગયો છે ને, ઘડીક હાલે પછી હરખું આવે.
હરપાલ ને બે દીધા હોત તો.
હા, એ જ બે છે. આ ખોલું છું.
હાલો
હાલો અહીં આવો. કરજો ઓલો, આ ખોલતું નથી. અંદર તો ગરમ ગરમ હવા આવે.
તમે આગળ વહી આવો એમ.
હા, આ બોટલો તો ગરમા ગરમ થઈ ગયું છે બધી.
તમે ભાડ્યું હોય એટલે તમે કીધું.
ભરાવું નાખે, સીટે બહુ ગરમ થઈ ગઈ છે. ઘડીક હાલે છે ને પછી આમ ઠંડુ ઠંડુ થઈ જાય. હાલો હવે હાલતા થઈ જવી. કાચ બાચ બધા ખોલી નાખો એટલે હબ ઠંડો પડી જાય. આમાં એસી છે કે નહીં?
એસી બંધ કર્યું શું આપણે?
એસી રાખતા હો તો ઘડીક વારમાં ઠંડુ. હાલો બે હોય બેસી જાવ. હાલો બધા.
ભાગા પડશે ઓલે. આમ ફેર નાખવાનું નહીં.
મેં કીધું નહીં આવવાના હોય.
આવવાનું તો હોય ને.
એવું છે.
ગાડી બાડી ફેરવું પડશે ને.
એમાં શું ફેરવાનું હોય? બે હો. તે આપણે એકામાં બેસી ગયા છીએ અને શિવાની બેન ને તો ગરમી એટલી થાય કે એની વાત જ પૂછોમાં. કડે કીકો નો હાલે ને આ ટાકો બકો કરી લીધા આખો.
પછી વળવા માંડે, પછી પવન ગાડી હાલવા માંડે ને એટલે પવન આવે ને પછી વાંધો ન આવે.
પરસેવાનો રેપ જેમ. સમજો.
પણ અત્યારે નીંદર કરીને જાગી છે ને એટલે ફોન કરવાનું હાપ ઓછું, એટલે કે જો તો ફોન જ નથી કર્યા. જો નીંદર કાચી હોત ને તો ફોન કરે.
હજી નથી કર્યા. નીંદર પૂરી ન થાય ને તો ફોન કરે, પણ હવે નહીં કરે, નીંદર પૂરી થઈ ગઈ છે.
આપણે આમાં કેટલું બધા રેખડ્યા હતા ને એક રસ્તો યાદ છે?
કે નહીં તમને યાદ છે? ઈ કયો પેલા, મને યાદ નથી.
હું તો મેપમાં જોઈ લઉં, યાદ તો ન હોય પણ મેપમાં જોઈ લઉં.
હા હા, બસ એમ આમ તો યાદ નથી રહેતો ને તમને.
કેટલાક રસ્તા યાદ રાખવા. આમાં ઠીકાના અહીંયા આપણે પાર્કિંગ કરી નાખ્યો છે અને હવે આપણે જઈએ તળાવ બાજુ. મોર તો બધા હાલવા જ મીણ્યા છે. ગોપી તળાવનો ગેટ આવી ગયો છે. જવું છે ને ગોપી તળાવ?
હવે આવ્યા છે, જવાનું તો ને એને હાટું થઈને તો આવ્યા છે.
હું તમે બધી બાજુ જોઉં છું, મેં કીધું કઈ બાજુ છે, ગેટ તો અહીંયા જ છે.
મને એમ થતું મેં આ બધી કરાય ગોપી તળાવ જેવું ક્યાં લાગતું જ નથી, પણ ગેટ અહીંયા છે, અહીંથી અંદર જવાનું હવે.
તો હવે ટિકિટ બિકિટ લઈને એન્ટર થઈ ગયા છે. હા, ટિકિટ લીધી કે મફતમાં?
હા તો ટિકિટ તો લેવાની નહીં ને, લઈ લીધી કિશનભાઈ ને. જોવાનો સરસ મજાનો નજારો છે અહીંયા તો બધું.
એવું છે. તાર ભાઈ કેમ ભાઈ હોય એમ મોર મોર આવેલો છે સમજો.
ખુલ્લામાં હવે રખડવા છે, કેમ કે હવે ટ્રાફિક નહીં, આમ શાંતિથી વાતાવરણ સરસ મજાનું હરવા ફરવાનું, કઈ વાહન બાહન તો આવી નહીં જવાનું.
ફૂલ એન્જોય કરવાનો છે એમ છે ને.
તો શિવાની બેન ને મામીને હોપી દીધા છે, રાખે હવે.
શિવાની ઘડી કે મામીને હોપાય ને ઘડી કે એના નાની ને હોપાય.
એ કે માની એ બેન એટલે જ આપણે લીધા છે, રાખવાના જ.
મોટું બતકું લેવા આયા કે જોવા આયા?
હા, જોવા આવ્યા છે ને શિવાની. ક્યાં છે મોટા મોટા બચકા?
ક્યાં છે?
કી બાજુ છે? ઓલી બાજુ હતા છે સામે.
એક તો અહીંયા સામું જ દેખાય,
ઈ આમ ફરીને ઊભું છે ઓલી બાજુ.
ઉડી જાય ને.
ને શિવાની, શિવાની જો ફૂ જો ને કેવું સરસ મજાનું.
કેવું સરસ મજાનું છે. અને અમારા ભાણા ભાઈ અહીંયા સુરતમાં જ રહેવાનું છે હમણાંથી તો કા.
ભાણાભાઈ અમને ફેરવા વી આવ્યા. આપણે કઈ ભાડું જ ન હોય ભાણા, અમે ક્યાંય નહીં ફરવા, બધે ગોતી ગોતીને હવે અહીંયા જઈ ફરવા, અહીંયા જવી, એમાં એક ઠેકાણે ગયા ને પૂરું જોયું નહીં.
હાલો તે જાય ફોટા પાડવા કા બતકાન ઉડાડવા જઈ.
હાલ
ફુવારો જોવો છે.
કેવું સરસ તો વોટર એવી ગોઠવેલી છે, કેટલું પાણી પ્રેશરથી વોટર ગયા અને પછી પાછું હેઠું આવે. શિવાની તું ભાળશો લાઈટ ને એવું ગોઠવેલ, પણ અત્યારે ન બતાય, સાંજે આવ્યા હોય તો બતાય.
જોયું મોટું બતકું, કેવડું મોટું બતકું છે તો.
હાલો ને ફોટા પાડી લઈએ થોડાક. શિવાની, શિવાની ફોટા પાડો છે ને આપણે. અહીં કેવો ઠંડો ઠંડો પવન આવે છે ને શિવાની? તો એ ફોટા પાડો ભાઈ. યુટ્યુબ ફેમિલી બધા ફોટો પડાવવા આવતા રહ્યા શિવાનીના પપ્પા હારે. આવી જાવ બધાનો ફોટો. બધાને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા, નીચે સાંયે.
આપણે સુરતમાં યુટ્યુબ ફેમિલી બહુ ઝાઝા રહેશે એટલે આપણને હા.
આવો અમાર ઘરે અમિતભાઈ. તડકો આવે ને સામેથી ને એટલે સારો ફોટો આવે. તમે ફોટામાં આવતા રહો. તમે પાણી પાણી ઠંડા કર્યા ખાઈને.
પાણીની બોટલો જો હવે ઘડીક ઠંડી કરે, ઘડીક નોર્મલ કરે. જેને ઠંડુ પીવે ઠંડુ પીવે.
શિવાની બેન શું જોવે છે? નકરા કાગડા જ છે અહીંયા તો. નકરા કાગડાનો તો અવાજ આવે.
એક બોટલ હાવ નોર્મલ લીધી અને બે બોટલ ઠંડી લીધી એટલે બે થઈ જાય ને. નકર પીવાય એમ નથી, એટલું બધું ઠંડુ છે.
બે નોર્મલ બહુ ઠંડુ પીવાય નહીં, અને ઓલું હોય પાછું સહેજ ગરમ હોય તો ઈ પીવાય નહીં.
નાવું છે તમારે?
હા, નાવાનું જ હોય જ તને.
નાવું હોય તો હાલો મોલપા વયા જાવ એટલે નવાઈ જાય. હા,
તો હું હાલ્યો જાવ.
ઓલી બાજુ હાલે ને એટલે એના ફુવારા આવશે માથે.
એવું છે.
હા, હાલો એ બાજુ હાલે.
આવે છે ને ઠંડુ ઠંડુ આમ
હા ને, પણ આ મેં પહેર્યું ન હોત ને તો સારું. આજ મોઢામાં નાખે
કુલર જેવો પવન આયા રાખે છે ને.
કુલર જ લાગે છે. હે શિવાની, આમ તો કે આમ શિવાની શિવાની બહુ મજા આવે. શિવાની શું થયું?
તળાવ બળાવ જોઈ લીધું કે હવે કાંઈ જોવાનું બાકી છે?
હા, જોઈ લીધું. હવે બીજે જ આવી ને, હવે જોવાઈ ગયું બધું અહીંયા. નહીં શિવાની?
ઓલ બાજુ ઝાટો મારીને આયા ને આ બાજુ સીધા નીકળી ગયા.
ફરતો રાઉન્ડ મારો. આપણે આમ ગયા ઓલી બાજુથી ને આ બાજુથી પાછા આપણે આવતા રહ્યા.
શિવાની તે શું જોયું?
શિવાની બસ આવું કર્યું. જો અત્યારે કેમ કરે છે બધા માણસ જોવે ને બસ આવું, અને ફોન નથી કર્યા જરાય. તો આપણે ગોપી નંદીથી આવતા રહ્યા છીએ ફરીને સરસ મજાના. અને અહીંયા નીલમ બેને કેવું બનાવ્યું છે જમવાનું? નામ એ ભૂલાઈ ગયું મને. કયો સેવ ઉસળ બનાવ્યું છે સરસ મજાનું, પાવ વારે ખાવાનું હોય. અને જો બધા જમવા બેસી ગયા છે. અને શિવાની પપ્પા અને કિશનભાઈ ને અમે બધા આ પહેલી વાર ખાવશું. નહીં, પહેલી વાર જ ને.
આ ઢોસા જેમ નક્કી પીએ જ જાય.
તમે થાળીમાં નાખાસ કરો જો તો એક પાવ સોળો કા તમે ધરાઈ જાવ, કેમ કે આ પાવ એમાં નાખે ને તો બધું સુહી જાય. અને બાકી રસ ને એવું બધું આપણે જમવાનું બધું તૈયાર જ હતું. અને છોકરા બે અમારે જો શિવાની ને કેવું નામ છે, જીયુ ને બધા જો સરસ મજાના રમે છે. અને હવે આ બે છોકરા રમે છે ને, અને આ બધા ભાઈઓ જમી લે પછી આપણે જમવાનું થશે. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.